હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને અમારું ટિફિન રેડી થઈ અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે. તો બસ હવે થોડી વાર પછી કામે વળગીશ. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે બાર. કામ બધું ફિનિશ થઈ ગયું છે અને બસ હવે જમવા બેસીશ કે જમી લઉં, પછી થોડો ઘણો રેસ્ટ કરી લઉં. વિડીયો એડિટ કરવાનો છે, પછી વિડીયો તમારી સમક્ષ આવી જશે. એટલે જમીન પછી વિડીયો એડિટ કરીશ, પછી અપલોડ કરીશ. એટલે એવું છે ને. આમ જો મારા ગેલેરીની હાલત તમને બતાવું. જો, આખું અને ચરક ચરક કરી નાખ્યું. જો, કેવડા બચ્ચા થઈ ગયા છે. હવે વિચાર છે કે આ પડદોની છે ને કાઢી નાખું હું. નેટો મેં લગાડવી જ છે એટલા માટે. અહીંયા જો બધી નીચે ચરક ચરક અને આ તો જો બધું કરી નાખ્યું છે. અહીંયા જઈશ આમાં કુંડામાં જો એટલે. અને આ સાવરણી છે ને એને આખી પીછા પીછા કરી નાખી, ખબર નહીં હવે. બે આમાં આવું છે ને એટલે બે ત્રણ દિવસથી તો મેં કંઈ કર્યું નથી, કારણ કે કબૂતરું છે ને એ બી ચાંચું મારે છે અને આગળ પાછળ હજી કરી રહું ને પાછળ એવું ને એવું પાછું કરી નાખે, એટલે કોઈ વસ્તુ થતી જ નથી એવું છે. એટલે થોડાક મોટા થઈ જાય ને પછી ઉડવા માંડે ને એટલે કુંડું ઉપર મૂકી આવીશ. તો ચલો જમવાની પ્રિપેરેશન કરી લઉં હું. તો જો અત્યારે છે વ્લોગિંગ હું કરું છું. સાડા પાંચ થઈ ગયા ને અત્યારે અમારે નિકોલ જવાનું છે ગાડી મૂકવા માટે, એટલે બંને સાથે જઈએ છીએ કારણ કે રિલેટિવને ત્યાં જવાનું છે એટલા માટે. તો જો રેડી થઈ ગયા અને બસ હવે જશું, રાઈટ? તો ચલો, અમારો એપીએમસીનો મેટ્રો હવે એ આવશે. રિટર્ન અમારે મેટ્રોમાં જવાનું છે. ત્યાંથી વસ્ત્રાલથી તે અહીંયા સુધી અમારે મેટ્રોમાં જવાનું છે, એટલે રિટર્ન મેટ્રોની સફર છે. અને ફ્રેન્ડ્સ, આગલા દિવસે છે ને ફ્રેન્કી બનાવી હતી ને તો એની રેસીપી તમારી સાથે શેર કરું છું. પછી તમે લોકો ત્યાં ગયા હતા તો ત્યાં જ જમીને આવ્યા હતા, એટલે વધારે એનું વ્લોગિંગ પછી શૂટ નથી થયું. એટલે જે મેં ફ્રેન્કી બનાવી હતી ને એની રેસીપી તમારી સાથે શેર કરું છું. અને ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. અને આદુ મરચાંની પેસ્ટ છે બનાવી લેવાની છે, ન હોય તો તમે ફ્રેશ પણ બનાવી શકો છો.
જો રોટલી પણ બની ગઈ છે, આ રીતના પેક કરી લીધી છે. હવે જ્યારે આવશે ને ત્યારે પછી ફરીથી બનાવશું. એટલે અત્યારે મસાલો રેડી કરી લઈ. આમાં જો કાચું છે, સલાડ છે, ગાજર છે, પછી કેપ્સિકમ નથી લીધા, મરચાંની કટકી લીધી છે, પછી કાકડી છે અને કોબી છે. આટલી વસ્તુ લીધી છે. આમાં તમે માયોનીઝ પણ એડ કરી શકો છો. અહીંયા માયોનીઝનો મેં સ્કીપ કરેલું છે, ખાલી તીખાની ભૂકી જ એડ કરેલી છે. નહીંતર તમે તીખાની ભૂકી અને માયોનીઝ બંને વસ્તુ તમે એડ કરી શકો છો ને કેપ્સિકમ પણ લઈ શકો છો, પણ અવેલેબલ નહોતા એટલે કેપ્સિકમને સ્કીપ કરેલા છે. અને મરચાંની કટકી તો બાળકોને તમે આપતા હોય તો મરચાંની કટકીને તમે સ્કીપ કરી શકો છો, અને જો તમને તીખું વધારે ભાવતું હોય તો તમે મરચાંની કટકી એડ કરી શકો છો. અહીંયા હિંગ લે અને એમાં જે મેં નાના ત્રણ બટેટા લીધા હતા બાફેલા, એને એ લેશું. તો હવે એમાં જે મકાઈ છે બોઇલ કરેલી એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે નિમક, ચટણી નથી, આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે એટલે ચટણીને સ્કીપ કરું છું. અને બસ પછી ફ્રેન્કી મસાલો એડ કરી દઈશ અને પાંચ ચમચી ચાટ મસાલો, જેનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. અને હવે આગળની પ્રિપેરેશન છે ને, આ બધી પ્રિપેરેશન થઈ ગઈ એટલે આગળની પ્રિપેરેશન હવે જ્યારે આવશે ને ઘરે ત્યારે હું કરીશ, કારણ કે આ તો ગરમ ગરમ હોય એ જ સારી લાગે છે એટલા માટે. તો ચલો મળીએ પછી. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગતો હોય તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અત્યારે ઓલરેડી સવા આઠ વાગી ગયા છે, હવે બસ આવતા જ હશે. કે હજી કંઈ આવ્યા નથી, બસ રસ્તામાં હે. તો થોડી ઘણી પ્રિપેરેશન કરવા માંડું એટલે ઘરે પહોંચી જાય. તો શું પ્રિપેરેશન કરું છું તમારી સાથે શેર કરું. તો પહેલાં છે ને કેટલી છે આવી રીતના છે ને, આને કટલેસ આપણે જે હોય છે ને આવી રીતના લાંબા કરી નાખવાની છે. એને છે ને આપણે ગેસ સ્ટાર્ટ કરીને આછી આછી છે ને ઘીથી આપણે શેકી લેશું. અહીંયા મેં જો ચટણી, ગ્રીન ચટણી છે, બાળકોને તમે તીખું ન આપતા હોય કે બાળકો તીખું ન ખાતા હોય તો ગ્રીન ચટણીને તમે સ્કીપ કરી શકો છો. અને અહીંયા ટમેટો સોસ લઈ લીધો છે અને બટર અત્યારે અવેલેબલ નથી એટલે હું માખણથી કરું છું, નહીંતર બટરથી પણ તમે શેકી શકો છો. અને તેલથી, તેલ કરતાં બટરનું તમે યુઝ કરશો ને તો સારું રહેશે. અને અહીંયા ચીઝ લઈ લીધી છે મેં. એમાં આ રીતના રોટલી છે ને કરી દઈશું એટલે ફરતે બાજુ સ્પ્રેડ થઈ જાય.
તો થોડોક ફૂલ ગેસ રાખું એટલે થઈ જાય. હવે આને છે ને એક સાઈડ ગ્રીન ચટણી પાથરશું. જો હવે એ આવી ગઈ અત્યારે છે કે હું બનાવું છું. હાથ પગ ધોઈ આવજો. બહુ નાખ્યું ને પણ એ વ્લોગિંગ થાય છે, વ્લોગિંગ નહીં, વ્લોગ કરું, ઓલો વીડિયો નથી. ટોમેટો કેચઅપ, પછી આપણે આજે કટલેસ બનાવી ને એ, પછી આપણું સલાડ. અને આમાં ઉપર પાછું તમે માયોનીઝ એડ કરવું હોય તો માયોનીઝ કરી શકો છો, પણ પહેલાં કીધું એ મારી પાસે અવેલેબલ નથી. પછી ફ્રેન્કી મસાલો, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એ હવે ઉપરથી આવશે ચીઝ. ચીઝ બહુ ભાવે એટલે એક ક્યુબ આખી નાખી દઉં છું. અને હવે એકદમ ટાઈટથી છે ને રોલ વાળી દેવાનો એને આવી રીતે. હવે ફરી આને આપણે શેકવાની. હવે બીજી રોટલીમાં હેલ્પ કરવા આવી ગયા છે. નીચે બટર ઓલું લગાડો, ઘી આ લગાડો અને ઉપર અહીં થોડુંક લગાડી દેજો એટલે હે ને એ ખુલે નહીં. પૂરજોશમાં મારે કામ ચાલે છે, વિખાઈ નહીં તો ધ્યાન રાખજો. તો જો અમારી ફ્રેન્કી રેડી થઈ ગઈ છે, સાથે સોડા છે અને પંખો ચાલુ કરો અને કેચઅપ છે. તો આવી જાઓ બધા ફ્રેન્કી ખાવા માટે. ફ્રેન્કી ખાવા માટે આવી જાઓ, મસ્ત મજાની. તો ચલો મળીએ હવે કાલે. વિડીયોને અહીંયા એન્ડ કરું છું, આખા દિવસનો બ્લોગ. સારું ચાલો તો બાય.